જામનગરમાં PGVCL દ્વારા જાહેર રસ્તા પર જુદી જુદી જગ્યાએ સબસ્ટેશન વાળા થાંભલા છે અને શોર્ટ લાગે તે જગ્યાએ લોખંડની ગ્રીલો હવે આ લગાવવામાં આવ્યા બાદ PGVCL દ્વારા આ પાંજરા મૂકવાનો હેતુ સેફટીનો છે. કોઈ પશુ કે માણસને ખુલ્લા સબસ્ટેશનમાં શોર્ટ ન લાગે તે માટેનો આ મૂકવામાં આવ્યું છે. આના કારણે નવી મુસીબતોનો ઉમેરો થયો છે. આ આરએમઓયુ યુનિટની જાળીઓથી હાલ જ્યાં ત્યાં કચરો, મૃત પશુઓ, દારૂની ખાલી બોટલો, ટ્રાફિક સાઇન બોર્ડવાળા ઝાડ, સરકારી અને ખાનગી કંપનીની જાહેરાત જોવા મળી રહી છે, જેનો નિકાલ થતો નથી, જેના કારણે આ યુનિટો કચરા પેટીઓ બની ગયા છે. સફાઈ કામદાર અંદર જઈને સાફ કરવામાં પણ ડર અનુભવે છે. બીજી બાજુ આ બાબત નોંધવામાં આવી છે કે વીજ કંપની ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક PGVCL દ્વારા શહેરના એન્જિનિયરોએ આ ફેન્સિંગની અંદર કચરો સાફ કરવાની તાકીદ કરી છે અને બીજી બાજુ આ આરએમઓયુ યુનિટના કારણે સ્વચ્છતા અભિયાનના પણ ધજાગરા ઉડ્યા છે. અને આ બાબતે જ્યારે પીજીવીસીએલના અધિરક્ષક સાથે વાત કરતા અધિકારીએ જણાવ્યું હતું કે આરએમઓયુ યુનિટમાં થતી ગંદકી અંગે વીજ તંત્ર દ્વારા તમામ યુનિટનું મેન્ટેનન્સ સાફ કરવામાં આવે અને લોકોને આ યુનિટની અંદર કચરો ન નાખે તે માટે પણ અપીલ કરવામાં આવે તેવું તંત્ર દ્વારા પણ વાત કરવામાં આવી. ત્યારે બીજી તરફ PGVCL સામે લોકોના સવાલ ઊભા થયા કે પ્રજાના ટેક્સના રૂપિયામાંથી કરવામાં આવતા લાખોના ખર્ચાની જાળવણી ક્યારે યોગ્ય માત્રામાં કરવામાં આવશે?
હાલ તમે જુઓ, જ્યાં PGVCL દ્વારા સબસ્ટેશનની ફરતી કોરા જે ફેન્સિંગની પ્રક્રિયા કરી છે, આખા જામનગરમાં આ રીતે બધી જગ્યાએ ફેન્સિંગ કરવામાં આવી, એક પણ જગ્યાએ મેન્ટેન થતી નથી. બધી જગ્યાએ આ પ્રજાને સુખાકારી કરતા નડતરરૂપ જાજી છે. તે કચરો ભેગો થાય, કોઈ જાતનું મેન્ટેનન્સ થતું નથી, એટલે એમાં કચરો હોય છે, ઘણીવાર પશુ સલવાઈ જાય, મોટા અકસ્માત થવાની પરિસ્થિતિઓ છે, તૂટેલી પડી હોય છે. આ પ્રજાના પૈસાનો વેપલો કરી કોઈ જાતના પૈસા, કેમ જાણે પ્રજાના પૈસા બગાડવાનું એક નવું કારસ્તાન આ તમારી નજરે દેખાય આવે.
જ્યારે કચરો એકઠો થાય છે ત્યારે PGVCL એમાંથી એને દૂર કરવા માટેની સમયાંતરે કાર્યવાહી કરતી જ હોય છે. ત્યાં ટ્રાન્સફોર્મર સેન્ટરમાં કામ કરવા જતો લાઇન સ્ટાફ પણ એ કચરો દૂર કરતો હોય છે. એ ઉપરાંત જ્યારે વધારે કચરો થઈ જાય તો બીજો કોઈ સફાઈ કામદારને બોલાવી અને એ કચરો દૂર કરવાની કાર્યવાહી પણ અમે કરતા હોઈએ છીએ.
શહેરના અમુક જગ્યા તૂટેલી પણ જોવા મળી છે, શું કહેશો?
અમુક જગ્યાએ લોકોને હિસાબે એ તૂટી ગઈ હોય છે, અમુક જગ્યાએ ક્યાંય પણ વાહન અથડાણા હોય એને હિસાબે તૂટી ગઈ હોય છે. જ્યારે જ્યારે એનું યોગ્ય સમારકામ કરવાની કોશિશ કરીએ છીએ અને જ્યારે થાય ત્યારે એ પ્રમાણે એને સમારકામ કરાવી નાખીએ છીએ. આ ઉપરાંત જ્યાં નવી જગ્યાઓ છે અથવા તો સાવ તૂટી ગયેલી હાલતમાં છે સમયાંતરે, તો એને બદલાવા માટેની કાર્યવાહી પણ અમે કરી રહ્યા છીએ.